ખોટી વાત નથી કરવાનું, બરોબર? જે કરો સાચી જ કરું. મેં એને કેટલી વખત કીધું એટલે આ તો
તું મને જે છે એ સાચું કહી દે. એમ નહીં, એના માટે એને મારા માટે શું છે એ તું મને સાચું કહી દે.
જો હું તને વાત કહું, જો ઘણી વખત તારે વાત કરતો હોય ને એટલે પછી હું એને કઈ પૂછતો ન હોય, પણ ક્યારેક અમે ભેગા થતા હોય ને એટલે હું એને કહેતો હોય કે ઓલા મેરેજ કરી લે ને, લગ્ન કરી લે ને. પછી એક વખત ગયા વખતે તો હું રાજકોટ જ ને મેં એમ કીધું હતું, હું કાલે આપણે બે કરી લઈએ આવી રે, હું કહું બરોબર કે હું કરી લે ને તું કરી લે. પછી હું આપણે રાજકોટ આમ તેમ વાત કરતો હતો એ રીતને.
હમ.
એટલે હા પાડતો હતો કે હાલ ને કે કરવા તો પડશે ને કે એમ કેતો હતો કે.
ના યાર, તું આ હે ને આ બધું તું એટલે બોલે કેમ કે તને સુધીરનો હમણાં ફોન આવી ગયો ને. હવે તું મને, મેં તને હે ને મારે ખાલી સાચું જાણવું હતું ને એટલે મેં ફોન કર્યો હતો.
હા,
મને બહુ હેરાન કરે પૂરા, એને મને જનાવરની જેમ મારી, મને એને મારવામાં કઈ બાકી નથી રાખ્યું. એ મને મારે એવી, મારી મમ્મીને ગાળું દે, મને મારા મમ્મીનું હોય ને એટલું દુનિયામાં કોઈનું નથી. એ વ્યક્તિને ગાળું દે, હું બધું સહન કરી લઉં, પણ યાર એનો કઈ મિનિંગ નથી, કઈ વર્થ નથી, તો હું કામ કરું?
એક કામ કર, હું તને શું કહું ખબર?
હમ.
હા, હું કહું એમ કર, તારે તારા કેટલા વર્ષ છે તારા?
18 પૂરા થયા, 19 બેઠું.
19 વર્ષ એટલે હાલે ને? હાલો, તું એક જ કામ કર, તું એક જ વાત કર, આપણે અત્યારે મેરેજ કરી લઈએ બસ.
હા. નહીં યાર, મારે મેરેજ હું કામ કરું? એને જરૂર નથી તો મારે કાંઈ જરૂર નથી. મેં એના હાટું થઈને યાર કેટલું જતું કર્યું પૂરા, મેં એના હાટું થઈને કેટલું જતું કર્યું.
પણ મારી વાત સાંભળ, રસ્તો તો મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
અને એને મારી રૂમમેટ ને એવું કીધું કે હું એની યાર મેરેજ નથી કરવાનો, ખાલી વરસ દિવસ મારા મેરેજ થઈ જાય ત્યાર સુધી હું એને યુઝ કરવાનો. આ વસ્તુ તું બોલ્યો તો, તું જયારે ઓલી ભેગી ગયો હતો ને રાજમંદિરમાં, અને આ વસ્તુ હોય ને સુધીર કાલે પી ગયો હતો ને બોલી ગયો, કાલે ફૂલ પી ગયો હતો અને આ વસ્તુ બોલી ગયો.
એટલે હું તો મસ્તી કરતો હોય
ના ભૂરા, જે હોય તું બોલ્યો તોય મને દુઃખ નથી. સુધીર તમારા મોઢે એવું કેતો હોય તો એ તું બોલ્યો હોય ને.
તો એ તો ભાઈ બોલ્યો તો ભાઈ.
તારી પાસે મારી વેલ્યુ કઈ ના હોય. સાંભળ મારી વાત, જો તારી પાસે મારી કઈ વેલ્યુ ના હોય તો એની પાસે મારી શું હોય?
હા હા
એના મનમાં શું હોય? જો એ વ્યક્તિ જો ભલે ભૂરા, મને ખબર જ હતી કે મારી યાર મેરેજ નથી કરવાનો, તો એ મારા આખા રૂમ ને હું એમ કહેતી કે ના, એ મારી યાર મેરેજ કરશે. હું કામ કે મારે મારા લવ ને બદનામ નહોતો થવા દેવો, મારે સુધીરને બદનામ નહોતો થવા દેવો, એટલા હાટું થઈને.
હા,
અને એ જ વ્યક્તિએ મારી રૂમમેટ ને આવું કીધું, યાર મારી હું વેલ્યુ રે?
એક કામ કરતો રોમાન થઈ ગયા તો મને એને વાત કરી લે, બરોબર ને? કે ભાઈ તારે મેરેજ કરાવે તો કરી લે, બરોબર ને? ખોટી રીતના આ બધું દે, બરોબર ને?
પૂરા એને મને મારવામાં કઈ બાકી નથી રાખ્યું. એને બસ સ્ટેન્ડ વચ્ચે મને માર્યું તું તોય મને એમ થાય કે નહીં, એનો મગજ એવો હોય એમ વિચારીનું સહન કરી લો ભૂરા.
તું એક કામ કર, તું તારા હો કે રાજકોટ?
રાજકોટ.
રાજકોટ છે ને?
હું કોઈ સંજોગોમાં હું એની હારે તો રિલેશન નહીં જ રાખું, જે થવું હોય એ થાય. એ મને એમ કહે ને કે મને મારી નાખીશ, હું મરી જવું પસંદ કરીશ, હવે હું એની હારે રિલેશન નહીં રાખું. મારી રૂમમેટના ફોનમાં 3 વાગે, રાત્રે 3 વાગે ફોન કરે તો ઈ લોકો કાંઈ ના બોલે, કાંઈ મારા મોઢાના. ઈ લોકોને ગમે એમ કે તોય ના બોલે. આની પેલા નેહા કરીને છોકરી હતી ને, એને કે તારી માને ચોદું કે રશ્મિની માને ચોદું, તો ઈ છોકરી કાંઈ નહોતી બોલી મારા મોઢાની. યાર કેટલું કેટલું એનું બતાવી રાખે. એને પૈસાની જરૂર હતી ને, મેં મારો ઓમકાર વેચ્યો તો મારી માના હાકરા વેચ્યા હતા પૂરા. મેં એને પૈસાની જરૂર હતી ને ત્યારે ઈ જ સુધી છે કે આ બીજો કોઈ.
મને ખબર છે બધી. હજી કાલે જ વાત કરતો હતો, પણ હવે બધી વાત હવે તું રોમા મારી વાત સાંભળ. હવે તું એ કામ કરે, ગમે એક રસ્તો કાઢ લે, બરાબર ને? કાં તારે મેરેજ કરવા હોય, તું મારી વાત સાંભળ, કાં મેરેજ કરવા હોય ને તો આપણે મેરેજ કરી લઈએ, કાં પછી ને જે કાંઈ હોય બ્રેકઅપ કરી નાખો, બીજું શું, ગમે એક રસ્તો કરી નાખ.
હું રસ્તો કાઢું યાર, હું એને એમ કહું રિલેશન પૂરા કરી નાખ, મારાથી નથી સહન થતું આ, મારાથી. ઈ મને મારે કેવી મારે પૂરા મારા બોડી ઉપર નિશાન કેવા એને મને મારીને એના કેવા નિશાન હે.
એમ નહીં, કાં એને કે
હું તને બતાવું ને ત્યારે તને એમ થાય કે આ માણસ છે કે જનાવર. મેં કોઈ દી, હું બધાને એમ કહું કે સુધીરે કોઈ દી મારી ઉપર હાથ નથી ઉપાડ્યો. એને મને તાલાડામાં એને મને 5 જગ્યાએ મારેલી છે, 5 જગ્યાએ. અને ઝાપટું તો એ મને હાલતા ને ચાલતા ઝીકી દેતો હોય, હાલતા ને ચાલતા. પૂરા સહન કરવામાં કાંઈ બાકી નથી રાખ્યું પૂરા.
ના ના,
એ કહેવાય એવું લૂંટાણી ઓછી નથી.
તું એક કામ કર ને, હવે એક કામ કર, કાં મેરેજ કરી લે, કાં પછી બ્રેકઅપ કરી નાખ, બે માંથી એક રસ્તો કરી નાખ, ખોટું હેરાન થવાનું ન હોય.
એને કોઈ વસ્તુમાં આમત નથી. હું કઉ છું કે મારે નથી રાખવું, મારે મારી લાઈફ બનાવી, તો કે ના હું તને મૂકવા તો ન જ દઉં.
બરોબર.
હું ધારું ને તો હું પોલીસ સ્ટેશને જઈ શકું, તો એની દેવાઈ જાય, હાવ દેવાઈ જાય પૂરા, સીધો 14 વર્ષ જેલમાં જાય. એના બાપ પાસે જાઉં તો એનો બાપ એને કાઢી મૂકે. પણ એમ થાય કે એવું ના કરાય. એને મારી પાસે એને હમણાં કાલે 15,000 રૂપિયા માંગ્યા, મને જરાય નું માંગ્યું, જરાય, તોય મેં એને હા પાડી. જો છોકરો છોકરી પાસે પૈસા માંગે ને તો એ છક્કો કહેવાય ને પૂરા, છક્કો. છોકરી પાસે પૈસા માંગે એટલે.
ચોખ્ખો હિજડો જ કહેવાય. મારે એક સાંભળ, મારી વાત સાંભળ, મારી લવર છે ને, હું કહું એની પાસે કઈ ઘટતું જ નથી, બરોબર?
અને ભૂરા તને એમ થાય કે સુધીર હારો તારા માટે, પણ સુધીર હે ને તને એમ કેતો હોય કે ભૂરામાં લાંબી બુદ્ધિ નથી, ભૂરાને 2-3 પંપુ મારીએ ને એટલે ભૂરો આયલા કરે. આ વસ્તુ ઈ તારા વિશે બોલે છે,
મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. હું છે ને દોસ્તારને માનતો હતો, બાકી મને ખબર છે તને મળવા આવતો ને તો એને પેટ્રોલના પૈસા હું દેતો, તને એની પાસે પૈસા વાપરવાના હું પૈસા એને દેતો, બરોબર? પછી એને જામનગર જવું તો એની પાસે કઈ પૈસા નહોતા, કે હું મોબાઈલ વેચે આમને હાલે 500 રૂપિયા, હાલે 500 રૂપિયા, મેં 500 રૂપિયા આપ્યા અને અત્યાર સુધી મેં એને હાચવો અને એ તો ઠીક છે, આની પેલા મેં મારી હાચવો એને નહીં.
ઈ મને ખબર હે. આવો લુકો હે પૂરા. હું કાકડા હતી ને ખબર જ છે ને તને, મારી ઘરે રેગ્યુલર આવતો ઈ.
હા હા હા,
હું મારી મમ્મી પાસેથી આવતી ને 900, 1000, 2200, 2300 જેટલા પૈસા હોય ને એટલા હું એને એની વાહે ખાલી કરતી પૂરા. મેં મારો સોનાનો ઓમકાર હું જેમ બી તે મને જે આવ્યો તો ઈ મેં એની પાછળ વેચી નાખ્યો. હવે તું વિચાર કર, મેં એનું રાખવામાં બાકી નથી રાખ્યું. એ વ્યક્તિ આવું કરે એટલે ક્યાં ગઈ વાત?
એ દુઃખી મને ખબર જ છે, જવાનો છે, મને ખબર છે. મારી મારી મારા પૈસા ખાઈ ગયો માગે કઈ મને કઈ ફેર થોડો.
ઉઠી જવાની વાત નથી, મેં એને લવ કરવામાં બાકી નથી રાખ્યું પૂરા. મેં એને લવ કરવામાં કાંઈ બાકી નથી રાખ્યું. એની પાછળ હું કેટલી હેરાન થઈ.
તો મારી વાત સાંભળ, તું મૂર્ખી હે, તું મૂર્ખી હે ને, તું એના એના એ મારી વાત સાંભળ, તું વર્તી ન હઈ ગઈ. જો મારી વાત હું એના ભેગો એટલું મેં હું એનું એટલું રાખતો હોય દાખલા તરીકે, બરોબર? પછી જો મારી ખરાબ તારા મોઢે કરતો હોય તો તને એટલી ખબર પડી જાય કે હું એનું ગમે એટલું રાખું તો મારી ખરાબ એ કરતો હોય, એટલે તને ખબર પડી જવી જોઈએ કે નહીં?
મને હું ખબર આવું આવું કરશે. હું આજથી લગી એમ માનતી કે ના, મને મારી બધી રૂમમેટ કહેતી કે સુધીર, ખબર મારી વાત, મને ભરતભાઈ રહ્યા ને, ભરતભાઈએ કહી દીધું કે સુધીર તારી યાર મેરેજ ના કરે, તું એની વાંહે હેરાન ના થાય.
એની છાપ ભાઈ હું તને છે કે એને હા હલકા હલકા હલકા
એના હગા ભાઈએ આવું કહી દીધું તો એવું વિશ્વાસ રાખીને બેઠી હતી કે ના, સુધીર મારી યાર મેરેજ કરશે. અને હવે છેલ્લે મને આવી ખબર પડી.
ભાઈ મેં કીધું, મને મારી વાત મેં એને ઘણી વખત કીધું, હું મેરેજ કરી મને કે જા નહીં એવી કે તારી મને કામ ને તેમ નહીં કે હું થોડો કે કરું.
મારી હું હાલત થાય પૂરા. કેટલી યાર ચાલુ હતું ઈ મારા સિવાય?
તારે સિવાય ને ઈ તો ભાઈ વાત જ પૂછમાં આવે, ઈ તો એની ઈ કોઈ તો ઈ બધું પૂછમાં એટલું બધું એને હે
કેટલી આવીને ગઈ ને, એટલી આવીને ગઈ છે ને,
યાર નો લિમિટ. એને ખુદને નામ નહીં યાદ રહ્યા હોય તો મને તો ક્યાંથી યાદ રહ્યા હોય?
એટલે મારી પેલા નહીં, હું આવી પછી.
તારે પેલા નહીં, તું હતી, તું આવ્યા પછી બાપા એને એ અહીંયા એને પાડોમાં ખાલી પૂછી લેજે ને કોકને, એને પાડોમાં કે ઘેરે કેટલી છોકરી આવતી એમ. ઇરફાનને પૂછી લેજે, ઇરફાનને એને હમ દે ને કેજે એને મજા એના હે
ઇરફાન બોલે? ઇરફાન કોઈ દી બોલે સાચું? ઇરફાન એનો કૂતરો છે, ઇરફાન કોઈ દી સાચું ન બોલે.
એને હા પણ એને હેરે બાંધવો પડે. હવે એ બધી સાચું બોલી અત્યાર સુધી બધા ઇરફાન ને એ માનો ઇરફાન ને હવે તો શું છે, મારે અહીંયા વાડીએ ભાગ્યું રાખ્યું ઇરફાને, બરોબર?
હમ
બકાલું શાકભાજી છે ને રીંગણા ના તેને ઘરે ટિફિન લેવા ગયો અને હવે હું હવે જાઉં છું બરોબર જમવા.
હમ હમ.
અને હું પછી ખરાબ કહું તો ભાઈ હું તો મને કઈ ફેર ન પડે ને, મને તો ખબર છે મારા પૈસા એક વાર નહીં હજાર વખત લઈ ગયો ખાઈ ગયો. એટલે હું તો હું એમ તો ખબર કે દોસ્તાર હે એટલે ભલે મજા કરે. બીજું
મને કાલે કહે કે તું મને 16,000 રૂપિયા દે. મેં એને મારી ઘરેથી વેચ કરી લીધો.
હું તને એક વાત કહું, હું તને એક વાત કહું, તું એને પૈસા પૈસા દેતી નહીં.
મારી મમ્મી મને 51,000 મોકલાવે ને મેં.
એ છે ને મારી વાત એ પૈસાનો એક નંબરનો ખોલો હે. તો હું તને સાચી વાત તને ચોખવટથી કરી દઉં, ભલે મારો દોસ્તાર હોય, તું છે ને પૈસાનો વહીવટ એની હારે કઈ કરતી નહીં ને તું હેરાન થઈ જાય ને તારી જિંદગી તો આમે બરબાદ છે ને આમ વધુ પૂરતા બરબાદ ન કરતી, બરોબર? ને હું તને એટલી જ તને કહું, તારે અત્યારે છે ને એને મૂકી ન દેવાય, તારે એક જ વાત કરવાનું, બરોબર? તું મારી મેરેજ કર ને કર, શું કહેવાનું? એ ભલે પછી કરે કે ન કરે, તું એક વખત તું વખત મારી
હું પણ હું કેમ એ નથી કરવાનો તો યાર હું કેમ એની હારે રહું?
નહીં, તું ગમે એમ કર, તારું બગાડે તું એનું બગાડી નહીં.
એ દુબઈ થી હું કામ આવતો રહ્યો એ જરાક મને કહેતો.
દુબઈ થી તો ત્યાં શું આવતો રહ્યો, ત્યાં એને કઈ હતું નહીં કઈ લેવા, ત્યાં કઈ મોલમાં કામ કરતો હતો, બરતી પીવાનું વધી જતું.
ક્યાં કામ કરતો?
હે મોલમાં, મોલમાં
ક્યાં કામ કરતો?
એમ કેતો મોલમાં કામ કરતો.
એટલે એની ઘરથી.
હે,
બરાબર, સમજાઈ ગયું.
એટલે એ ક્યાં અહીંયા ટકવાનો નતો, એ તમને ખબર જ હતી, કેમ કે એને રોજ પીવા જોઈએ. અહીંયા લગભગ નહોતું મળતું કે એવું કંઈક હતું. અહીંયા છે ને આ કંઈક એના કંઈક સંબંધી હતા ને, એટલે પીવા નહોતું મળતું, એવું કંઈક હતું.
હમ હમ.
આ દારૂ પીવા જોઈએ છે ને,
ઠીક. હા, અત્યારે એમાંથી કેટલું દેણું હે?
એની વાત જાજુ હોય છે, એને કંઈક નું કરી નાખ્યું બાબા. સારું હાલ તો કામ કરે, હું તને જમીન પછી ફોન કરીશ, મને બહુ ભૂખ લાગી, હું વાડીએ હું જાવ કરે.
ઠીક.
હા, અને હું કઈ સુધીને કઈ પછી નહીં કઈ, બરોબર?
બરાબર.
હું છે ને મારે લવાને જરીક ફોન કરી લો, એનો કઈ વેઇટિંગમાં આવતું. હા,
હા, વાંધો નહીં.
અને હું જમીન પછી નહીં રાતે ફોન કરજો, મિસ કોલ કરજો, ફોન કરજો.
હા. એ હા.